ગોધરા સિવિલ હોસ્પિટલમાં આંખ વિભાગનું ઓપરેશન થિયેટર રૂમમાં વરસાદી પાણીથી પીઓપી તૂટી પડવાની છેલ્લા કેટલાક દિવસથી ઓપરેશન રૂમ બંધ હાલતમાં છે. ઇમરજન્સીમાં આવેલા દર્દીઓને અન્ય દવાખાને રિફર કરવામાં આવી રહ્યા છે અને પંચમહાલ ગોધરા સિવિલ હોસ્પિટલમાં આંખ વિભાગમાં વરસાદી પાણીને લઈને પીઓપી તૂટી પડવાથી ઓપરેશન થિયેટર રૂમ બંધ હોવાથી આંખના દર્દીઓને સારવાર માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ દર્દીઓને ઓપરેશન કરવા વેઇટિંગ લિસ્ટ બનાવવામાં આવ્યું છે, ત્યારે ઇમરજન્સી આંખના દર્દીઓને અન્ય જગ્યાએ રિફર કરવામાં આવી રહ્યા છે. ગોધરા સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારીથી પંદર દિવસ કરતા પણ વધારે દિવસથી ઓટી રૂમ બંધ છે અને હજુ પણ દસ દિવસ સુધી કાર્યરત ન થવાથી આંખના દર્દીઓને હોસ્પિટલ મેનેજમેન્ટના પાપે વધુ દર્દીઓને આંખના રોગથી પીડાવાનો વારો આવ્યો છે તેવી ચર્ચાઓ જોર પકડી છે.
વિભાગનું જે ઓટી છે એ ચોમાસાના લીધે પાણી જમા થવાથી થોડું સીલિંગ પડી જવાથી ઓટી અત્યારે બંધ કરવામાં આવ્યા છે. ઓર એ કરીબ દસ દસ દિવસથી ઓટી બંધ છે લગભગ.
ક્યાં સુધી ચાલુ થઈ થઈ શકશે?
એ અત્યારે પીઆઈયુ વાળાથી વાત થયા પછી એને બતાયા છે કે એ ત્રણ સ્ટેપમાં કામ થાય છે. ફર્સ્ટ સ્ટેપ નું કામ લગભગ પૂરું થઈ ગયું છે. અઠવાડિયાથી દસ દિવસમાં તેમનું કામ પૂરું થઈ જશે, પછી ઓટી ચાલુ થઈ જશે.
તો જ્યારે તૈયારી છે.
અત્યારે શું છે કે જે પેશન્ટનું ઓપરેશન ઇમરજન્સી હોય તો આને હાયર સેન્ટર મોકલવામાં આવે છે, પણ બાકી જે છે આનું લિસ્ટ બનાવીને રાખવામાં આવ્યા છે વાર્ડમાં અને પેલ બધાનું ફોન નંબર પણ લઈ લીધા છે. જ્યારે ઓટી ચાલુ થશે બધાનું બોલાવીને પછી ઓપરેશન કરવા કરી દેવામાં આવશે.